એ લોક કથા રે લાખણીઓ.
ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ, મારે નથી જાવું, ક્યાંય જવાની માણસને જરૂર નથી. મા બાપની સેવા કરો એટલે વાત પૂરી થઈ ગઈ સાહેબ. પણ ખેર માણસને બહુ મોડું સમજાય છે, વહેલું સમજાતું નથી. એમાંય મા છે એ તો એકાક્ષરી મંત્ર છે. તમે મા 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 કર્યા કરો એટલે પરમાત્માને વિચાર એવો હતો કે હું ઘેરે ઘેરે નહીં પહોંચી શકું, પછી એણે માનું સર્જન કર્યું સાહેબ. અને મને તમને ભગવાને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તો એ તમારી માતાજીને પગે લાગી લીધું, તમારા માને, એટલે મને પગે લાગ્યા બરોબર જ છે. પણ આપને ક્યાં સમજાય છે, ઘરમાં ને ઘરમાં હોય ત્યારે. પણ કવિએ એક બહુ સરસ લખ્યું છે કે ઉદયપુર રાજસ્થાનનો શિલ્પીકાર હોય પ્રવીણસિંહભાઈ, અને એને તમે કયો ખોડિયારની મૂર્તિ કરી દો તો કરી દે, હનુમાનજીની મૂર્તિ કરી દે, ગણેશની મૂર્તિ કરી દે, ત્રિભુવન ભીમજી ઝવેરી મુંબઈના, એને તમે હીરા દો તો એની કિંમત આંકી દે, સોનાનું દાગીનો આપો તો કિંમત આંકી દે. પણ કવિ એમ લખે છે, એ જીતરાજવે તોલ તોડાઈ નહીં, જેના ટાંકણે ઘાટ ઘડાઈ નહીં. એ વાત ટાંકણે ઘાટ ઘડાઈ નહીં, જેના ત્રાજવે તોલ તોડાઈ નહીં. દુનિયામાં બધું મૂલવાઈ છતાં માના હૈયાને મૂલવાઈ નહીં, માના હૈયાને મૂલવાઈ. હું મોઢે બોલું માતા તો મન મારું હાથે નાનપણ આવને, પણ પછી મલક મલક બધાની મજા એ મને કડવી લાગે કાગડા. મોટા કરીને બાપ તારે ખોલેથી અમને ખહતા કર્યા, પણ ખોલો ખુદવાને એ અમને કરીને બાળક કાગડા. ટાંકણે ઘાટ ઘડાઈ નહીં, જેના ત્રાજવે તોલ તોલાઈ નહીં. દુનિયામાં બધું મૂલવાઈ છતાં માના હૈયાને મૂલવાઈ માના હૈયા. છત્રપતિ શિવાજીના મા જીજાબાઈ જ્યારે ગુજરી ગયા અને દુશ્મનોની સાથે શિવાજી જ્યારે લડતા હતા ભાઈ, ત્યારે કોઈ માણસે આવીને કીધું કે તમારા માતાજી જીજાબાઈ ગુજરી ગયા, એટલે હથિયાર હાથમાંથી પડી ગયા શિવાજી મહારાજના અને પથ્થરમાં માથા મંડ્યા પછાડા. પછી સરદારોએ બાવડા પકડીને કીધું કે તમે તો હિંમતવાન છો, મરદ છો, સુરવીર છો, મરણ હરણ તો હાયલા કરે, તમે તો થોડી ધીરજ રાખો. અને છત્રપતિ શિવાજી જવાબ આપ્યો તો માણસોને કે ભાઈ પધારો, શિવાજી ઘણા કહેશે, પણ શિવા હુઈ જાય કેનારી હોઈ ગયા છે. પૃથ્વી ભણશે પધારો, બીજાને ભણશે બાપ, પણ માં તારો તુકારો મને ક્યાંય ન મળે કાગડા. દીકરા તું આવી ગયો, તમે ઘીરે આવો, કાનપુરમાં તમે હો ગાવનો પંથ કાપીને ઘીરે કાનપુર આવો અને માં એમ કે બેટા આવી ગયો એટલે હો ગાવના પંથનો થાક ઉતરી ન જાય તો મને કહેજો તમે સાહેબ. આ માં છે, અમૃતનું ઝાડ છે. ભરે બટકા બાલક તેમ છતાં હરતી ફરતી ધવરાવતી હતી. એને પતિ હારે મરી જાવું હતું, તેમ છતાં એ જીવવું પડતું હતું. એના ખોળામાં બાલક રમતું હતું, એના ખોળામાં બાલક રમતું હતું, એના ખોળામાં બાલક રમતું. હા, ક્યા બાત. વારની અનેક વાર આ લોક સાહિત્ય છે ને આમ સોના જેવું છે, એને કોઈ દી કાટ ન લાગે. લોક સાહિત્ય ગંગાજળ જેવું છે, એમાંથી કોઈ દુર્ગંધ ન આવે. લોક સાહિત્ય છે ને એ હાવજ જેવું છે, કોઈ દી ખડ ન ખાય એમ. એની બહુ સરસ વાત કરી મહાત્માએ મને કે વિધિના આંકડા, પ્રવીણસિંહભાઈ, વિધિના આંકડા કોઈ દી ફરે નહીં, ફરે નહીં, ફરે નહીં, પણ ત્રણ બાબતો ફેરવી નાખે. જો કઈ કઈ? એક કઠણ સાધના છે એ તમારા વિધિના આંકડા ફેરવી નાખે. બીજું સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે, ઉત્તરના દક્ષિણ કરી નાખે. અને બીજું મા બાપના આશીર્વાદ તમારા આંકડા ફેરવી નાખે. સાહેબ, મા અને બાપ એમ કહે કે દીકરા તારું સારું થાહે તો એ સારું જ થવાનું છે. બહુ સાચી વાત છે. મા અને બાપ એ દ્રષ્ટિ એવી ફેંકે આપણા વિધિના આંકડા ફરી જાય. હવે આપણે સાધના, મને મહાત્મા એમ કહેતા હતા, સાધના કલયુગમાં તમે કેવી રીતે કરી શકો? ચોખ્ખું ઘી મળે નહીં, દૂધ મળે નહીં, તમે કેવી રીતે સાધના કરી શકો? સદગુરુ મળવા એ મુશ્કેલ છે અટાણે તો, પણ મા બાપ તો ઘેરે ઘેરે છે ને. સવારથી તમે શરૂ કરો યાત્રા તો હાલે ને, ક્યાંય જવાની જરૂર નથી. એ જી ઘરમાં કાશી અને ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, જાવું તીર્થ ધામ. ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં છે ગોકુળિયા ગામ રે, નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. અને કરવું શું? કાંઈ આમ સહેલામાં સહેલું છે. વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. બીજા પ્રણામ, બીજા પ્રણામ પિતાજીને કરીએ, લઈએ હરિના નામ રે, નથી જાવું તીર્થ ધામ. એ ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. ઘરમાં કાશી મારે, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ, ભાઈ મારે નથી. એ માં એકાક્ષરી મંત્ર છે. એટલે તો આપણા કવિઓએ પણ કીધું છે ને કે મીઠા રે મધુને મીઠા મેહુલા રે લો, મીઠા મધુને મીઠા મેહુલા રે લો, એથી મીઠી છે મોરી માત જોવા જનનીની જોડ સખી નહીં મળે લો, અમારે જનનીની જોડ સખી નહીં મળે લો. ક્યા બાત.
અને નદીયુના નીર તો વધે ઘટે રેલો, પેલા નદીયુના એ ઓલા નદીયુના નીર તો વધે ઘટે રેલો, મારી માતાનો એક જ પ્રવાહ જો આ જનનીની જોડ સખી નહીં જડે લો, અમારે જનની જોડ સખી નહીં જડે. વાહ પ્રભાત બારોટ વાહ જરા. આ પ્રભાતભાઈ બારોટ વાયોલિન વગાડે છે ત્યારે અમને નાનજીભાઈ મિસ્ત્રી યાદ આવે છે સાહેબ. હા હા હા. એમાં કવિ દાદ રેકોર્ડિંગ કરાવવા ગયા રાજકોટ, નાનજીભાઈ વાયોલિન વગાડતા હતા. એ રેડિયો પરથી લોકગીત બોલે અને અંદર એ ગીત લખાય સાહેબ. વિચાર તો કરો કવિની તાકાત કેવી છે. અને કયું ગીત લોકગીત ગાતા હતા. ભોજાભાઈને કે આવું તો આવો, તમારે એકાદું લોકગીત ગાવું હોય તો કે મારે ઘરને પછવાડે સયરું રમે, અમને સયરુમાં રમવા મેલો રે, ગોકુળિયામાં કાનો રાસ રમે, એ ગોકુળિયામાં કાનો રાસ રમે, અમને સયરુમાં રમવા મેલો રે, ગોકુળિયામાં કાનો રાસ રમે, કાનો રાસ નમે. આ ગીત ગાતા હતા અને નાનજીભાઈ મિસ્ત્રી વાયલિન વગાડતા હતા. આ ગીત કરું પછી ભોજાભાઈ આવે, એક બે લોકગીત રજૂ કરીએ આપણે. અને પછી બહાર નીકળ્યા એટલે દાદુભાઈ રેડિયો સ્ટેશનના સ્ટાફને બોલવાનું કીધું કે ગીત લખાઈ ગયું છે, તમને સંભળાવું. નાનજીભાઈ વાયલિન વગાડતા હતા ને ત્યારે મને યાદ આવતું હતું કે ધીમા ધીમા તું વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા. ધીમા ધીમા તું વગાડ, કાળજામાં વાગે છે ટેરવા. બોલો બોલો. હસતા ભીતું માને ચંદરવે ચાકળે, હસતા ભીતું માને ચંદરવે ચાકળે, માંડું સાંડું માં મલકાય ટોડલે ટવકે છે ટેરવા. ધીરા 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 તું વગાડ, કાળજામાં વાગે છે ટેરવા, વાગે છે તે. ધીરે ધીરે વાયલિન વગાડો, મારા કાળજામાં વાગે છે ટેરવા. દાદુભાઈ કે અને તમારા વાયલિન ઉપર વાગે એટલું નથી. હસતા ભીતુમાન ચંદ્રવે ચાકડા, બેનું દીકરીયું ચાકડા અને વીંજણા જે ગૂંથે ને ટેરવેથી, એ હસતા ભીતુમાન ચંદ્રવે ચાકડે માંડું સાંડુમાં માંડું સાંડુમાં મલકાય, ટોડલે ટવકે છે ટેરવા. હે, અને આગળ એક ગામથી આપણે બીજે ગામ જતા હોય, નદીનું નીર ખૂટી ગયા હોય તો ખૂટી ગયા હોય નદીઓના નીરદાદ, ખૂટી ગયા હોય નદીઓના નીરદાદ, માંડું સાંડું માં મલકાય ટોડલે ટવકે છે ટેરવા. માંડું સાંડું માં મલકાય વીરડા ગાલે છે ટેરવા. ધીરા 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 તું વગાડ, કાળજામાં વાગે છે ટેરવા, વાગે છે ટેરવા. હાલો ગાવ એક લોકગીત બે ને તમે બોલો હું રજૂ કરું. સાહેલી સુણ સાહેલી, મારી નણંદલ મેણલા બોલે, હૈડામાં દાજે રે, સુણ સાહેલી, સુણ સાહેલી.
સાહેલડી સાહેલડી મારી નણંદલ મેણલા બોલે, એ સુણ સાહેલડી.
સાહેલી સુણ સાહેલી, મારી નણંદલ મેણલા બોલે, હૈડામાં દાજે રે, સુણ સાહેલી, સુણ સાહેલી.